તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે માણેકનાથ આવ્યા છીએ દર્શન કરવા, જીગોન બે. જીગો.
હિંગળાજ માતાનું મંદિરે આવી ગયા છીએ અમે અને અમે માણેકનાથ જઈએ છીએ અમે.
તો તમારું ઉપર માણેકનાથ મહારાજના દર્શન કરાવીએ, બરાબર? મંદિર બતાવીએ તો આનું લોકેશન બતાવીએ અને બહુ મસ્ત ફરવા લાયક જગ્યા છે. આવવું હોય તો આવજો એમ. તો
અમારા બ્લોગમાં બને રહેજો.
આગળ આ માતાજીનું મંદિર છે હિંગળાજમાનું આપણે. અને સાઈડમાં મોટું થોડું મંદિર બનાવેલું છે. તો મિત્રો, અમે મંદિર આવી ગયા છીએ.
માણેકનાથના મંદિર આવી ગયા અમે.
આ ગેટ છે, આ હોલ છે, અંદર આ બાધાઓ હોય તો રહેવા માટેનું. બહુ મસ્ત સેફ્ટી છે અને આ બાજુ નવું બને છે બધું. તો બહુ મસ્ત લોકેશન છે વિડીયો શૂટિંગ કરવા માટેનું. કોઈ દિવસ વિડીયો શૂટિંગ કરવું હોય તો આવી જજો, બહુ મસ્ત લોકેશન છે.
એ તો પાઉચ છે. બહુ હેવાળ જેવું થઈ ગયું ને.
શેવાળ બહુ થઈ ગઈ.
મિત્ર જાય. હું કઈ છે રે? અંદર ગુફામાં પથ્થરમાંની પોણી આવે છે. તો આપણે કોઈ અગરબત્તીઓ કરવાની, દીવો બંધ છે આજે. માચલ લાવ્યો. મિત્રો, આ માણેકનાથ મંદિરની મૂર્તિ છે આપણે. સજ
લાઈક કરી મસ્ત.
મસ્ત લોકેશન છે. આના દર્શન કરી લો તમે લાઈવ. બરોબર.